પરિવાર સ્નેહ મિલનની મોસમ ચાલે છે ત્યારે જોગાણી પરિવાર માટે જોગાણી પરિવાર શિક્ષણ નિધિ સેતુ 2024 માટે જોગાણી પરિવારના બાળકોની શાળાની ફી ભરવા માટે સહાય, પરિવારના ગંગા સ્વરૂપ બહેનોના ભાડે અથવા સરકારી આવાસમાં રહેતા ખૂબ જ જરૂરિયાત મધ્યમ વર્ગીય પરિવારના બાળકોની સામાન્ય શાળાની ફી ભરવા સહાય અપાશે. સેતુના મુખ્ય સંયોજક મહેશભાઈ, સંયોજક દિનેશભાઈ, સહસંયોજક ગૌરાંગભાઈ ના પ્રયાસથી 108 સભ્યો બનાવવાના સંકલ્પ સાથે 75 સભ્યો બની ગયા છે. આ જોગાણી શિક્ષણ નિધિ સેતુની પ્રવૃત્તિને અમદાવાદના વિનુભાઈ ક્રિસ્ટલ રણછોડભાઈ સહયોગ આપવા કહેલ. પરિવારના બાળકો ઉચ્ચ શિક્ષણ મેળવીને કુટુંબ, પરિવાર, સમાજ, રાષ્ટ્રના ઉત્થાનમાં સહયોગી બની ગૌરવ અપાવે તેવી ઉમદા ભાવના સાથે અન્ય પરિવાર માટે પણ પ્રેરણાદાયી રહેશે. તેમજ પરિવારની ગંગા સ્વરૂપ બહેનોને અનાજ કીટ આપવા સાથે સ્વાવલંબી બનાવવા પ્રયાસ કરવા પણ પ્રયત્ન કરનાર આ સમયમાં અનોખો પ્રયાસ જોગાણી પરિવાર કરશે અને વડીલોની ખૂબ જ મહત્વની જવાબદારી, દીકરા દીકરીના સંબંધ સોમવારી, તેમાં પણ જોગાણી દિનેશભાઈ દ્વારા શક્ય એટલી વધુ સહાયરૂપ થશે. આવા અનેરા ઉપયોગી પ્રયાસ કરીને સ્નેહમિલન સાર્થક કરવા સામાજિક કાર્યકર ઓપ્થલિક આસિસ્ટન્ટ ઉપપ્રમુખ લોકદ્રષ્ટિ ચક્ષુબેન, Vice Chairman Red Cross Society, Red Cross Blood Bank ઉપાધ્યક્ષ સક્ષમ સુરત મહાનગરપાલિકાના દિનેશભાઈજી જોગાણી સૌ પરિવારને અપીલ કરી છે કે પરિવારના સ્નેહમિલન સાથે આવી સમાજ ઉપયોગી કાર્યોની પણ પહેલ કરે.